સાળંગપુર ખાતે ચાલી રહ્યા રજવાડી મેળામાં રોજ રાત્રે યુવતીઓ ઠુમકા લગાવતા હોવાના કારણે ભાવિકોની આસ્થાને ભારોભાર ઠેસ પહોંચી રહી છે. ભક્તો દ્વારા સંબંધિત તંત્રને કડક પગલાં લેવા માટે રજૂઆત પણ કરવામાં આવી રહી છે. બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો વિસ્તૃત અહેવાલ. સાળંગપુર ખાતે રજવાડી મેળામાં યુવતીઓ ઠુમકા લગાવતા હોવાનો વિડીયો વાયરલ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. રજવાડી મેળામાં રોજ રાત્રે અલગ અલગ યુવતીઓ ઠુમકા લગાવી રહ્યા છે. ખાસ કરીને મોટી સંખ્યામાં આ રજવાડી મેળામાં લોકો આવી રહ્યા છે, ત્યારે મંદિરો આવતા ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. તાત્કાલિક અસરથી વહીવટીતંત્ર આજે રજવાડી મેળામાં યુવતીઓ ઠુમકા લગાવી અને જે પ્રદર્શન કરી રહી છે તેની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તે અત્યંત જરૂરી છે. શું તંત્ર દ્વારા મેળાના આયોજકો સામે યોગ્ય પગલાં લેવામાં તંત્રને લાજ કાઢવી પડે છે, એવો પણ વ્યાપક સવાલ યોજાયો છે. રોજ રાત્રે અલગ અલગ યુવતીઓ આ પ્રકારના ડાન્સ કરી અને ભક્તોને આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યા છે. તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.